પોરબંદરના ચોપાટી પાર્ટી પ્લોટ ખાતે આજથી શ્રીમદ ભગવત સપ્તાહનો પ્રારંભ કરવામાં આવશે, જેનો લાભ લેવા શહેરની ધર્મપ્રેમી જનતાને અપીલ કરાઈ છે. પોરબંદરના ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે તારીખ પચીસ નવેમ્બરથી તારીખ એક ડિસેમ્બર સુધી નગરપાલિકા પાર્ટી પ્લોટ ચોપાટી ખાતે શ્રીમદ ભગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરાયું છે. તે પૂર્વે આજે સવારે સપ્તાહની ભવ્ય પોથી યાત્રા યોજાશે, જે ટ્રસ્ટની ઓફિસથી કથા સ્થળ સુધી યોજાશે, જેનું રસ્તામાં વિવિધ સંસ્થાઓ દ્વારા સ્વાગત કરવામાં આવશે. ટ્રસ્ટ દ્વારા સમગ્ર પોરબંદરના સનાતની હિન્દુ સમાજને એકત્ર કરવા માટે શ્રીમદ ભગવત સપ્તાહના જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. પોથી યાત્રા રૂટમાં સ્વાગત તેમજ પોથી યાત્રાનું પૂજન માટે અને ભગવત સપ્તાહમાં પોરબંદરના તમામ હિન્દુ સમાજ ખૂબ મોટી સંખ્યામાં આ ભગવત સપ્તાહમાં કથાનું રસપાન કરવા પધારે તેવું તેમના સંસ્થાના અગ્રણીઓએ અપીલ કરી હતી. સપ્તાહ દરમિયાન દરરોજ રાત્રે વિવિધ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવશે તથા કથાનો વધુમાં વધુ ધર્મપ્રેમી જનતા લાભ લઈ શકે તે માટે શહેરના અલગ અલગ વિસ્તારમાંથી કથા સ્થળ સુધી જવા વિનામૂલ્યે સિટી બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આથી વધુને વધુ લોકો તેનો લાભ લે અને દરરોજ સાંજે મહાપ્રસાદીનો પણ લાભ લે તેવી આયોજકો દ્વારા અપીલ કરાઈ છે. કથા સ્થળે સુવિધાદાયક બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને વિશાળ ડોમ તેમજ સુંદર ગેટ પણ તૈયાર કરાયો છે. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. ભાગ્ય વિજય હિંમતલાલ દવે ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પોરબંદરમાં ચોપાટી પાસે નગરપાલિકા પાર્ટી પ્લોટ આવેલું છે, ત્યાં આગળ આવતીકાલે તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસથી તારીખ એક બાર બે હજાર ચોવીસ સુધી અમારી સંસ્થા દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવેલ છે. આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં કથાનું રસપાન કરશે પરમ પૂજ્ય શ્રી શ્યામભાઈ ઠાકર. પોરબંદરની તમામ સનાતની હિન્દુ હિન્દુ સમાજના ધર્મપ્રેમી જનતાને આ કથામાં પધારવા માટે થઈને અમારી સંસ્થા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. કથાનો સમય બપોરે બે વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધીનો છે. ત્યારબાદ તમામ જાહેર જનતા માટે થઈને અમે મહાપ્રસાદની પણ વ્યવસ્થા રાખેલી છે. તો પોરબંદરની તમામ જન ધર્મપ્રેમી જનતાને આ કથાનું રસપાન કરવા અને મહાપ્રસાદ લેવા પધારવા માટે થઈને ખાસ ભાવભર્યું આમંત્રણ છે. ત્યારબાદ મહાપ્રસાદ પૂર્ણ થયા બાદ રોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ લોક ડાયરાની મોજ કરવામાં આવશે, જેમાં ગુજરાતના તમામ ખ્યાતનામ કલાકારો શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, રાજભા ગઢવી, દિગુભા ચુડાસમા, હકાભા ગઢવી, અપેક્ષાબેન પંડ્યા, મયુરભાઈ દવે, રેખાબેન વાળા, ડૉક્ટર નિર્મલદાન ગઢવી, આવી રીતે ગુજરાતના તમામ ને ખ્યાતનામ કલાકારો પધારવાના છે. સાથે સાથે ગુજરાતની અંદર તમામ સમાજના સાધુ સંતો, પૂજ્ય આઈમા, પૂજ્ય ભુવા હતા પણ પધારવાના છે ને એ લોકો પણ પોરબંદરની ધર્મપ્રેમી જનતાને આશીર્વાદ વચન પાઠવવાના છે. તો આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં જાહેર આમંત્રણ છે અને પોરબંદરની તમામ ધર્મપ્રેમી જનતા, હિન્દુ સમાજના લોકોને આ સપ્તાહમાં પધારવા માટે થઈને ખાસ ભાવભર્યું આમંત્રણ છે. સપ્તાહમાં આવવા માટે થઈને અમે નગરપાલિકામાં જે નગરપાલિકાની બસ ચાલે છે તે સાત બસ પણ ફ્રી કરવામાં આવેલી છે. પ્રથમ બસ અમે રાંગાઓથી શરૂ કરીને અહીંયા સપ્તાહ સ્થળ સુધી આવશે. બીજી બસ છે જે ઓડદર છે, ત્રીજી બસ છે સુભાષનગર, ઝાવર છે, કેકેનગર, બોખીરા, આવાસ, આમ દેગામ, એમ કુલ મળીને અમે સાત બસ રાખેલી છે, જે પોરબંદરના તમામ વિસ્તારોમાં બપોરે એક વાગ્યાથી લઈ અને સાંજે સાડા ત્રણ વાગ્યા સુધી અને રાત્રિના નવ વાગ્યાથી લઈને રાત્રે બાર વાગ્યા સુધી આ બસ ફરશે, જેમાં ભક્તજનોને આવવા માટે થઈને વિના મૂલ્યે તેની મુસાફરી કરવામાં આવશે. તો મારી આપ સૌને ફરી વખત વિનંતી છે કે પોરબંદરની તમામ ધર્મપ્રેમી જનતા આ શ્રીમદ ભાગવત સપ્તાહમાં આવી અને કથાનું રસપાન કરે. આપ સૌને મારા જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.